ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ વચ્ચે surat કોંગ્રેસ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. ભારત કેન્સર હોસ્પિટલની સામે ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પર લોકો તૂટી પડ્યા હતા. દારૂબંધીને કારણે અનેક પરિવારો બરબાદ થતા છે અને મહિલાઓના સમર્થનમાં કોંગ્રેસ દ્વારા રેડ પાડવામાં આવી હતી. પોલીસને સોંપી દેવાયા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવવાના મુદ્દે કોંગ્રેસના આગેવાનોએ જનતાને સાથે રાખી રેડ કરી હતી, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. સુરતમાં દારૂની રેલમછેલ વચ્ચે surat શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાલાની આગેવાની હેઠળ પોલીસ કમિશનરને આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં 7 દિવસમાં સુરતને ડ્રાય બનાવવામાં અપીલ કરવામાં આવી હતી. જોકે પોલીસ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા હતા અને દારૂના અડ્ડા બે રોકટોક ચાલી રહ્યા હતા. કમિશનરને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી રાત્રે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. રેડ કર્યા પછી કોંગ્રેસ પ્રમુખે પોલીસને કોલ કર્યો, જેના પગલે હાંફળી થઈને પોલીસ દોડતી થયેલી. પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂનો જથ્થો કબજે કરી લીધો. જોકે બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોડ પાડવામાં આવ્યો નથી. આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ભારત કેન્સર હોસ્પિટલ સામે સારોલી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેને પગલે સારોલી પોલીસ સ્ટેશન ફિક્સમાં મુકાઈ ગઈ હો. પાટીદાર અને રાજસ્થાન તેમજ સ્થાનિક સુરતીઓએ છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલાઓ તેમજ સજ્જનોને ત્યાંથી પસાર થવામાં ખૂબ મુશ્કેલીઓ પડી હતી. આ અડ્ડા પરથી અંદાજિત 1000થી વધુ દારૂની બોટલો મળી આવી હતી, જ્યારે દેશી દારૂની મોટી સંખ્યામાં પીપળા પણ મળી આવ્યા હતા. રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો સહિત જનતા જોડાઈ હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.